આપણી સોનકુઈ પાણી પી લીધું ને જો વાહે વાહે દોડી આવે, વાહે વાહે આવી આવે. બસ અમારે એકલો આવાજ આવે. હવે આને ને પેલા બાંધી દઉં ને પછી આપણે આગળ વ્લોગ. હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને આજે આપણે આપણા ઘણા સમયથી ભગર આવતી નથી વ્લોગમાં, તો આજે આપણે ભગરને વ્લોગમાં લીધી ને જે આપણે આ ઝીંકી પાડી આવી છે, એનું નામ છે સોનકુડી. આપણે ભગર ને કારું. આપણે કેટલા ટાઈમથી આ ભગરને વ્લોગમાં નહોતી લીધી અને આપણા નવા મહેમાન છે આ. તો હેને આપણે જો આ ભેહુંને આપણી ભગરને બાંધી દીધી, હવે હેને આપણે પોદરા ઉછેરવાનું બાકી છે, તો હાલો જઈએ. જો આપણે હેને ઢારિયામાં બાંધી હતી રાતે, લાઇટ ન લીધી એટલે અહીંયા પોદરા એમને એમ પડ્યા છે, એમાં ઉછેડવા છે. તો વ્લોગમાં બન્યા રહેજો. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયોને લાઈક કરજો. હવે આપણે આપણું કામ કરી લઈએ.
તો આપણે જો બધું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં ખાલી હાણો મારવાનો ને બાયણા હજી છે એ ઉપાડવાના છે. તો ચાલો હવે અહીંયા ચાલુ કરીએ.
એકદમ ચોખ્ખું થઈ ગયું છે આપણે. આ ખાલી ઢગલા ભરવાનું બાકી છે. તો આપણે બપોર થઈ ગયા છે ને આપણે જો ભગરને પાઈને હવે એને નવરાવાની છે. કેટલાય દીથી એને નાયું નથી, તે નવરાવાની છે બધાયને ભગરને. પેલા આપણે ભગરને લઈ જાય. આપણી ભગર જો પાણી પીને આવી ગઈ છે, નવરાવાનું કેન્સલ થયું. હવે આપણે જો આ સોનકુડીનો વારો, પછી કારુને લઈ જાય. હમણાં જો સોનકુડીને છોડશું એટલે ભાગશે ડાયરેક્ટ. એક્સપ્રેસ કેમ આવશે એની ગણે ભાગશે. આમ આમાં આમ આયલા, આમ આયલા, આમ આયલા, આમ આયલા. આપણી સોનકું પાણી પીએ છે ને હવે ને આપણે કારું છોડવા જવાનું છે. હવે કારું આપણે લઈ લઈએ પાણી પાવા. કઈની વાત જોવે કાકા? તો આમાં કારું જો મોયડો તૂટી ગયો, નવો લઈ આવો. એ હવે ટાર્ઝન છે, ટાર્ઝન.
આપણી સોનકુડી પાણી પી લીધું ને જો વાહે વાહે દોડી આવે, વાહે વાહે આવી જાવે. બસ જો અમારે સોનકુડી જો અંધારી હે, બાંધી દીધી, હમણાં આવશે વાહે. હાલ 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 હાલ. ઠેકડા મારા જો ઠેકડા. હાલ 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 સોનકુડી હાલે. તો આપણે છે ને કારુમાં પાણી પીએ છીએ એકલી, એને લેવા જ આવી છે કુંડી, એકલી પાણી પીએ. હવે અહીંયા રહી એકલી એકલી છે એકલી. પાણી પી લીધું ને અહીંયા સેટ પગી. હાલે હાલે હાલે. હમણાં જોજો લાલચ બુરી. હા જોજો આવશે વાહે વાહે, એક હમણાં તોડ છે. હાલે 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 હાલ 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 હાલ. અમારે એકલો આવાજ આવે. હવે આને ને પેલા બાંધી દઉં ને પછી આપણે આગળ વ્લોગમાં વધીએ, ને આ મને મારશે. જો આમ તો કોઈને મારતી નથી, અને જે ચાકરી કાકરી કરતો હોય ને એને કોઈ દી ઢોર ન મારે. એના ઢોર હમણાં મસ્ત કરીએ જડશે. કાંઈ નથી દેવું, મારા પાસે કાંઈ છે નહીં. મારા પાસે બીજું કાંઈ નહોતું, મારા પાસે ને રોટલા હતા ને એટલે વાહે વાહે આવતી હતી. જો અહીંયા પૈડા મેં નાખી દીધા. અલ્યા તારા આ મારા ભગરનો આ એક હિસ્સો, આ હિસ્સો અમારા સોનકુડીનો. જોવો ના પગ સાટે ખાઈ ગઈ, હમણાં કાઢી નાખશે પાછી. ની ભગર હલે.
તો હવે આપણી તેને તેને ભેહુંને અહીંયા બાંધી દીધી. હવે આપણે બપોર પછી પાછા ભેગા થાય મળીએ. અહીંયા બધાને બાંધી દીધી બધાને. તો આજે આપણે છે ને ભેહું નવરાવાનું કેન્સલ કર્યું છે, ખાલી પાણી પાઈને જો અહીંયા બાંધી દીધી. આપણી ભગરને અહીંયા પણ બાંધી દીધી છે. તો મિત્રો, તમને અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. મળીએ એક નવા વ્લોગમાં.